ચોખાના લોટમાંથી આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી ઝીણી સેવ, જે ખાવામાં એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને ઓછા સમયમાં બની જાય તેવી ઝીણી સેવની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. તો hello friends, welcome back to Bhavini'skitchen. તો ફ્રેન્ડ્સ, અહીંયા ચોખાના લોટની ઝીણી સેવ બનાવીએ છીએ તો તેની માટે પાંચ લીટર પાણી લેવાનું છે. અહીંયા ત્રણ કિલો ચોખાનો લોટ લીધો છે તો તેના પ્રમાણમાં પાંચ લીટર પાણી લેવાનું છે. સાતથી આઠ લીલા મરચાં લીધા છે, તેને મિક્સર જારમાં ક્રશ કરી અને પાણીમાં ઉમેરી લેવાના છે. ફ્રેન્ડ્સ, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછા કરી શકો છો. તમારા ઘરમાં તીખાશ વધારે જોઈતી હોય તો તમે લીલા મરચાં વધારે પણ લઈ શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને પાણીને ઉકળવા દેવાનું છે. પાણી જેટલું ઉકળશે તેટલી તીખાશ છે તે પાણીમાં આવી જશે, એટલે પાંચ મિનિટ માટે ધીમા ગેસ પર પાણીને ઉકળવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે પાણીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તીખાશ પણ સરસ એવી આવી ગઈ છે. અડધી વાડકી જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરવાથી સેવ એકબીજાને ચોંટતી નથી અને ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. હવે અહીંયા બે ચમચી જેટલો પાપડી ખારો લીધો છે. પાપડી ખારો ઉમેરવાથી સેવ છે તે એકદમ ફૂલીને તૈયાર થાય છે અને સોફ્ટ બનીને પણ તૈયાર થાય છે. તો પાપડી ખારો ઉમેર્યા પછી પણ આપણે આ રીતે ઉકળવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ત્રણ કિલો ચોખાનો લોટ લીધો છે અને પાણી આપણે વધારે ઉકાળ્યું છે, એટલે એક તપેલામાં બધો લોટ છે તે નહીં આવે, એટલે બીજા તપેલામાં પાણી છે તે લઈ લઈશું. એટલે અડધું અડધું પાણી છે તે કરી લેવાનું છે, જેથી લોટ છે તે સરસ આવશે અને લોટ બફાશે એટલે લોટ છે તે ડબલ પણ થશે, એટલે આ તપેલામાં નહીં આવે. એટલે પાણી આપણે અડધું કરી લીધું છે અને લોટને પણ આપણે અડધો કરી લઈશું. ત્રણ કિલો લોટ છે તો આપણે દોઢ કિલો લોટ કરી લઈશું. તો પાણી તો સરસ ઉકળી ગયું છે, લોટ પણ આપણે ચાળીને લઈ લીધો છે. તો હવે લોટને એડ કરીશું. એકસાથે લોટ નથી ઉમેરવાનો, આપણે પહેલાં થોડો લોટ ઉમેરીશું અને પછી જરૂર પડે તો બીજો લોટ પણ ઉમેરીશું. તો ચોખાનો લોટ પાણીમાં ઉમેરતા જવાનું છે અને આપણે ખીચુને હલાવતા જઈશું. અહીંયા મેં ચાર મોટા વાડકા જેટલો ચોખાનો લોટ છે તે ઉમેર્યો છે અને એક વેલણ લેવાનું છે અને વેલણથી આપણે લોટને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા ઝીણી લોટની સેવ બનાવીએ છીએ ત્યારે લોટને વધારે ચડવા નથી દેવાનો, એટલે અહીંયા પાંચથી સાત મિનિટ માટે ચડવા દેવાનો છે, કેમ કે અહીંયા આપણે પાપડીની પાપડી નથી બનાવતા, સેવ બનાવીએ છીએ. જ્યારે બી આપણે પાપડ બનાવીએ ત્યારે લોટને થોડો વધારે કૂક થવા દેવાનો હોય છે, પણ સેવમાં લોટ છે તે બહુ કૂક નથી થતો. લોટ છે તે સારી રીતે મિક્સ થઈ ગયો છે, તો તેને પાંચથી સાત મિનિટ માટે ધીમા ગેસ પર ચડવા દેવાનો છે. જેટલો લોટ સરસ એવો ચડશે ને આપણી સેવ પણ સરસ એવી બનીને તૈયાર થઈ જશે.
સાત મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે લોટ છે તે ડબલ થઈ ગયો છે, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. પહેલાં તેનો કલર લાઇટ હતો અને અત્યારે તમે જોઈ શકો છો કે થોડોક એવો ડાર્ક પણ થઈ ગયો છે. તો બીજી વાર સારી રીતે લોટને હલાવી લેવાનો છે અને ગેસને બંધ કરી અને થોડું ઠંડુ થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે ઉપરથી તેલ લગાવીને પણ લોટને સેટ કરી શકો છો. સેવ માટે લોટ તૈયાર કર્યો છે એટલે લોટ તેલથી નહીં કરીએ તો બી ચાલશે. તો ઢાંકી અને લોટને ઠંડો થવા દઈશું. તો લોટ છે તે આપણો ઠંડો થઈ ગયો છે. તો હવે એક સંચો લેવાનો છે. સંચો છે તેને ઓઇલથી ગ્રીસ કરી અને વચ્ચે લોટ મૂકી અને આ રીતે આપણે ગોળ સર્કલમાં સેવ બનાવી લઈશું. તમારે આ રીતે ગોળ સર્કલમાં ના બનાવવી હોય તો સીધી લાઇનમાં પણ તમે સેવ પાડી શકો છો. તમે બધી સેવ છે તે રેડી કરી લીધી છે. ફ્રેન્ડ્સ, અહીંયા ઓછા સમયમાં આપણી સેવ છે તે બનીને તૈયાર થઈ જાય છે. આ સેવ પાડવામાં બીજા કોઈની હેલ્પની જરૂર પડતી નથી. જ્યારે આપણે પાપડ બનાવીએ છીએ ત્યારે બે માણસની જરૂર પડે છે, પણ સેવ બનાવવામાં એક જ માણસની સેવ છે તે સરસ એવી પડી જાય છે. એટલે કે ઓછા સમયમાં આપણી ચોખાના લોટની સેવ છે તે બનીને તૈયાર થઈ જશે. તો ચોખાના લોટની સેવ છે તે સુકાઈ પણ ગઈ છે. તમે જોઈ શકો છો કે પરફેક્ટ એવી સેવ છે તે સુકાઈ ગઈ છે અને ગોળ રાઉન્ડમાં પણ બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને તળીને પણ બતાવીશ. તો તેલ ગરમ થઈ ગયું છે. તેલમાં સેવને ઉમેરતાની સાથે જે સેવ છે તે એકદમ ફૂલીને તૈયાર થઈ જશે. તે જ રીતે હું બીજી સેવ પણ તળીને બતાવીશ કે પરફેક્ટ એવી ચોખાના લોટની સેવ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે ઝીણી સેવ છે તેને તળી લઈશું. તો ચોખાના લોટની સેવ છે તે સરસ એવી તળાઈને રેડી થઈ ગઈ છે. તે એકદમ ક્રિસ્પી ક્રન્ચી બનીને પણ તૈયાર થઈ ગઈ છે. હું તમને તોડીને પણ બતાવીશ અને તેમના અવાજ પરથી તમને ખ્યાલ આવી જશે કે કેટલી ક્રિસ્પી અને ક્રન્ચી એવી આજની સેવ બની છે. તો આજની સુકવણીની રેસીપી એટલે કે આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી ચોખા લોટની ઝીણી સેવની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. અને ફ્રેન્ડ્સ, મારી રેસીપી જો તમને ગમતી હોય તો પ્લીઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ભાવિનીસ કિચનને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.